હાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને અમે મજામાં જ છે. અટાણે આજ દસ વાગે મોડો મોડો ચાલુ કર્યો વિડીયો. અને જો આ નિહાર છે આની ટાયાની, તો જો આવી રીતે આ નિહાર છે. અને મેં અટાણે જો બહાર જતી હતી ને, બહાર એટલે કામ કરવા, કારક જ બીજું કામ હોય નીકળતા હોય, બાકી તો કામ કરવા જ જતા હોય. તો જો કાંઈ મી જા તો પાસે હે થોડુંક જ હે એટલે હાલીને વહી જા, તો વેલેરે પૂગે જા. અને જો આ અંજીરનું ઝાડવું હે અને આમાં અંજીરી આવ્યા, પણ હજી પાક્યાને જ કાસા હે. જો આ અંજીર, આવા અંજીર હે પાક્યાને જ ને આ આપણી કવાર એલોવેરા. આ ઝાડવું કાં હોય એનું નામ નથી આવડતું મને, તો એ છે. બાકી આ ગણ્યું વેલ, આવા ઝાડવાના બહુ શોખીન. અંદર જુઓ ઝાડવા જ પડ્યા, કરેણ્યું તો એવું બધું હે સેતુડી. આમાં ઝાડવાનો બહુ શોખીન, ઝાડવા બહુ એકદમ. એટલા હે જ્વારિયા એટલા, આ ઝીણકો એટલો હે ને એમાં બહુ એટલા હે નહીં, બાકી જ્યાં પાસે હે કોઈને આટલા ખાવા હોય, લોહી ઘટતું હોય ને આટલા હે તો ઇન્ડિયાથી ન મગાવતા. રોગો રોગો ખોટા લગેજ ભરે અને ઓલું કરવું. આ પૂગે તાલામાં ખાધા જેવાય ન રહીએ. તો જ્યાં તાજે તાજા હે અને જે આગળ જાય ને તો ના બહુ જ મોટો થાય એટલો અને એમાં તો તમે આટલો જોવો એટલે તમને વિચાર થાય એટલા એટલા હે. તો અહીં રજા હોય તો રજાને દે આવે ને તોડે જવાય, એટલે એવું બધું છે. હા, અને અમારે ઇન્ડિયામાં તો અમે થઈ ગયો, પણ આ જે ગરમી પડે હારામાં હારી આમ એ વરહે તો ટાઢા થાય. તો સોરી એટલો તો કાપે નાખ્યો ને જ બવાલ ને આમાં તો જુઓ જેતીન દુનિયાનું જેતીન આવ્યું, પાંચ ઓછા ને જેતીન જાય જાય જો લ્યો, આ જેતીન નાથણા થાય, દુનિયાનું જેતીન હે આમાં.
જેતી.
તો હે ને થોડુંક સેટું હે તો હાલો, તડકો લાગે અને ટોપી ઘેર ભૂલે ગઈ એટલે એવું હે આખું ઉઘડત્યું નથી ને કાંઈ મેં જવું પડીએ એમાં હાલીએ નહીં, નકર ફાટ દેખીને કાઢી લે, કટ દેખીને આમ એક દીનો પગાર થઈ જાય. એટલે આપણે હાલો કામ કરી આવીએ.
અને એક આ આટલા આટલા ડિઝાઇન તો જો, આ તો આમાં તો એક જ આટલો હે, પણ એમાં આટલા હે એક બે ત્રણ, પછી જે લીલા હે પણ એ ડિઝાઇન આખી બીજી રીતની હે. જારીએ આમાં બે ત્રણ મોટા મોટા એટલા હે, સે મલોક હે, આ કોરી હે, પણ જે કાસા હે કાં હે આમાં હે તો ખરી, પણ કાસા હે, પણ અમુક અમુક ઠેકાણે બહુ છે.
બે મોટા ત્રણ એરિયા છે. એટલે એટલું મોટા મોટા.
કોલી સાઈડ હે નહીં બહુ જ છે. તો છે ને મોટું કાં હે, જો આ માણસ મકાઈ વાવે ખાવા સારું થાય ને, પચકોરાનો વેલો હે, જો પચકોરા મકાઈ આ દાડે એટલે આવા બધું હે ને ઘેર ને ઘેર વાવે. સફરજનનું ઝાડવું એક દી જોયું હતું અમે તો. આ જો કેર હે વાવેલ બરોબર, આ કુંડિયામાં બધા ઝાડવા હે. અને Cyprusની એક ખાસિયત એ છે કે ઝાડવા બહુ મસ્ત મસ્ત અને ચોખ્ખું. બધા જો ડસ્ટબિન આવી રીતે હોય, ડસ્ટબિનમાં નાખે એટલે આપણાના જે જાણતા ઉડાડે નહીં. આ કોરના રોડું જોવો તો એ રોડું જો બધા ચોખ્ખા જ હોય, એટલે રોડું ચોખ્ખા હોય, દૂસો કંઈ હોય નહીં, ચોખવટ હારામાં હારી હોય. અને સફરજનનું ઝાડવું હાલો તમને દેખાડા હે. હા જુઓ ઝાડવા, એટલો આની શોખ ઝાડવા માટેનો પ્રેમ ભાવના કે જો કેટલા ઝાડવા ઝીણા ઝીણા એટલા કુંડિયામાં ને એટલા ઓછા. અને આ સફરજન જુઓ, આ સફરજન તો જુઓ પૈની પૈની આવે. તો સફરજનનું ઝાડવું હે જારીએ ઝીણકું હે જારીએ. તો આવા સફરજન આ તો બહુ મી નાના નાનું હેઠું હે તોડ્યું, ઉપરથી મારે તે અપડાઈ નહોતું એટલે હાલે નહીં તો ટેસ્ટિંગ કરજે કેવું હે ઈ. તો આવી રીતે એ અહીં સારું હે કે આ ઝાડવા માટે બહુ પ્રત્યે પ્રેમાણો અને શોખ વટે ને મટુકા મટુકા જોવું હાલો જોવો આ આ મટુકા આ મટુકા કોક મણી ગાંડી લખીએ કે ઠેક ઠેકાણે વહી જાય ને એવી રીતે કામ આ બધાને ઓલું કરતી જાય. તો આવું કંઈક છે Cyprusનો નજારો.
એ બોલ
અને હાલો બોરી આવી બોરડી, તો બોરી દેખાડી દઈએ તમને કે આજ નવીન નવીન ઘણું ઘણું જોવા મળે. તો બધું તમને છે ને હજે તો નાના નાના જ છે, તો આ બોર બીજા થાય.
કઈ
પછી આ બોરડી છે ને આ બોર આખા બીજી રીતના હોય. તો જુઓ આવા બોરડી, અને આપણા જેવા ખાવાની મીઠાઈ ન હોય પણ કેવાની બોરડી. તો એવું હે.
તો હે ને આવો કંઈક Cyprusનો નજારો હે. અને બહાર નીકળીએ તો જોવા જાણવા બધુંય મળે અને ભાની આવે, ખબર પડે. પણ આપણે સડવાની કોશિશ કરીએ, એ ખાવાનું જ છે કંઈક, પણ એ તો મને નામ નથી આવડતું.
અહીં એ કેવાય છે પાસે
આપણે સડવાની બે પગથિયા અધર કોશિશ કરીએ ને, આ ગુલાબ મારી વાત જ અધૂરી રહી જાય, બહુ ગુલાબ એકદમ મસ્ત હે. એટલે આપણે બે પગથિયા સડવાનું કરીએ ને તો બે જણા હા આપણે પાડવાની વસ્તુ કરતું હોય તો એ વસ્તુ શ્યોર ચોક્કસ મારે થયેલ હે. એટલે હું આ તમને કાં કોઈનો અટાણે સાંભળાય નહીં, આપણી રીતે કરાય અને આપણી રીતે જેટલું બને એટલી સ્ટ્રગલ કરાય. આગળ જવાની કોશિશ કરીએ ને તો એક દિન સમય આપણી મંજિલે પૂગે જઈએ, એ ફાઇનલ હે. બાકી જો કોખાંભું જોવે ને આપણે કરીએ ને તો કંઈ થવાનું હે નહીં, એ સો ટકા. તો તમે બધાય બહાર નીકળો, કોઈ હાંભું જોવામાં આગળ આવો ને ઘણાય મારા વિડીયા જોવે અને મને કોમેટી કરે તો thank you આવવા માટે કે મારે આવવું નિહરાય નો નિહરાય, જવાય ન જવાય, હા ભાઈ અવાય, કંઈ વાંધો નથી. એટલે અવાય, તમે આવો અને રૂપિયા કમાવ, અટાણે કમાવવાની તક છે, પછી તો જે થવું એ થાય, બાકી તો કમાવ. અને હાલો એવું કાંઈ મેં ભૂગે આવી તો આપણે આ વિડીયાને ઘડીક વાર આ વિરામ આપીએ અને પાછો વરે કંઈક નવા ટોપિક ઉપર આગળ ચાલુ કર્યું. તો હાલો થોડીક વાર પોરો ખાઈ લઈએ આપણે બધા, મણી તડકાને હા સડે ગો. મીનુભાઈ આવે ગું બ્લેક કલરનું હે, કોકનું પારેલ કારું એની વાદળી કલરનું ડાઘા જેવું પડ્યું, ડોકમાં પટો બટો ને હે. આના માણસ મીંદડાવને ને કૂતરાવને ને બહુ માન આપે. જોવો તા ડંકોરી ટંકોરી હે ડંકોરી.
ડંકોરી છે.
અને અટાણે વાગ્યો હવા થયો ને મારે કામ પૂરું થઈ ગયું, એટલે જો બસ મારે જાવું ઘેર. તો આજ છે ને ગરમી વધારે હતી ને તે તડકાની ત્રહી લાગી હતી. પછી પાસે માર્કેટ હતી ને તો હાલો માર્કેટેથી થોડા જજુ લેલા, તો જો માર્કેટેથી વેફર, પાણી, ચોકલેટું બધું લઈ લીધું, બધું જરા જરા ખાધું ને ખાઈ ને પછી છે ને કામ પૂરું થઈ ગયું ને તો એ જ્યાં ચોલો જતા મીંદડે ડાઘા જેવી કેવી રૂપાળે ડંકો ને બાંધેલ છે. ટીનિન ટીનિન
કોણ મસ્ત આવે.
હેવા આ રૂપાળો એટલે પવન એવો આવે હાવ કઈ વાત જ પૂછો મેં એવો રૂપાળો પવન આવે ને વાતા અટાણ સુધી ગરમી ગરમી ગરમીથી મરે રહી હતી. હવે એવી ગરમી થતી હતી કે કે રૂમ ખાલી થઈ ગયેલું તો ને લાઇટ થઈ ગઈ હતી પૂરી, નકર તો એસી ચાલુ કરીને પછી કામ કરાય તો.
પણ એની લાઇટ યુનિટ પૂરા થઈ ગયા હતા ને રૂમ હાવ ખાલી હતો, એટલે સાફ કરવાનો હતો તો ગરમી હદ થતી હતી. પછી મેં કહ્યું હાલો પાણી લેવા, પાસે માર્કેટ હતી તે પાણી વેફર બધું લેવે, મસ્ત મજાનો નાસ્તો કરે, કામ પૂરું કરે ને જો પાછી રિટર્ન એ વખતે ઘેર વહી રે. એવું હે બધું. તો જો અટાણે ત્યાં વાગ્યા છે પાંચ જ, પણ છે ને શાકની વેલેરી ઝાક શરૂઆત કરી દઈએ કે કે મારે જાવું બહાર તો વેલાનું શાક નાખી દઈએ અને અમારે બધાયને જાવું. તો પહેલાં હું કાંઈ શાક કરતી જઈએ, આવે ને રોટલી કરી હું. એટલે અટાણે પાંચ વાગ્યામાં આ હે કબાક. તમે તો કોઈ જોયા નહીં હોય,
અમે નથી જોયા કોઈ દી, પહેલી ફેરે જોયા.
એટલે કારણ કે તમે તો કોઈ દી જોયા નહીં હોય. આ હે કબાક.
એ તો અમે જોતા હોય.
એટલે આ કબાક છે ને એણે તેલમાં તરે અને દહીં નાખે ને દહીં ને મીઠું નાખે ને ખાવાની એટલી મજા આવે. ચટણી, મીઠું ને દહીં તેલમાં તરે ને એ ખાવાની મજા આવે. નાનું શાક મસ્ત થાય, આપણી તુરિયા ને ગલકાનું શાક થાય ને એના જેવું. તો અટાણે અમારે તો શાક કરવું ને જો બસ આ કરે ને સા પીએ લીધો, ટોપડી ખાલી વધી એટલે તમને બરકાઈ નહીં કે હાલો સા પીવા, અમે પીએ લીધો. તો એ વખત જાવું ને નહીં તો અહીં ગુલ્ફી ખાઈ લીધી ને અમે બધા સા પીએ લીધો.
મેં ગુલ્ફી ખાઈ ગઈ.
તો શાક નાખી દઈએ ને પછી અમે જઈએ બહાર. ને આજ ત્યાં સવારના જોતા અટાણે તો અટાણે ઓછી તો નથી, હજી એટલી ને એટલી હે. માણસ દુનિયાનો આવે ને જાય, તડકો તડકો તેની વાત જ પૂછોમાં. આજે એક બેનની કોમેન્ટ હતી કે અહીં ગરમી એટલી થાય ને મેં આવે ગો તો સારું, તમારે મેં આવે ગો એટલે વાંધો નથી કે થોડી ટાઢારી થઈ ગઈ અને બધાની ખેડૂની બધાની નવા કામ ખુલ્યા, એટલે હેવી વાવણીઓનું કરી દઈએ તો થોડીક નિરાશ થઈ જાય ને પછી નવા કામ ખુલે ને એટલે સારું. હૈખી મેં થઈ ગોતી ને અમારે જો મેં થાય તો થોડીક ટાઢાર થાય. મેની તમારે કંઈ જરૂર છે નહીં એવી, પણ મેં થાય તો ટાઢાર થાય. જો લે ઓલો ભાઈ કેવો આ મોટરને ઓલું કરે, આડાવરા ઘુમરા મરવે, પછી થાય એક્સિડન્ટ, પછી જરાક ભટકે ને તો એ બે બે કલાક સુધી ઊભે, બાકી હાંકવી ધીરી નહીં. તો જો એવું બધું હે. તો હાલો યાક નાખી દઉં, પછી તૈયાર થઈને જઈએ અને કાં જઈએ એ પછી આગળ આગળ તમને વિડીયામાં બતાડ્યું, તો તમે જોતા રહીજો કે કાં જઈએ. ઈ અટાણે પાંચ છ વાગે જ નીકળવું, તો એવું છે. તો આ સાઈડ જો એવું હે ને આ સાઈડ તો તડકો આવે ને તે હવે એકદમ. અને મને એક અઘડી વ્યાત કાલે બેઠી હતી ને તો યાદ આવી કે એવી કઈ દાળ હે કે આપણી રોટલી ભેગી ન ખવાય. તો કોઈની આમાંથી ખબર હોય તો જરૂર કોમેન્ટ કરજો અને કીજો કે એવી કઈ દાળ છે કે આપણી રોટલી ભેગી ન ખાઈ શકીએ. તો જી જીણી ખબર હોય તો કોમેન્ટ કરજો. હાલો હું શાક વઘાર નાખા.
ટાણે હે ને હું નીહરે ગઈ જવા સારું થઈને, અને જાવું તો વેલેરું, પછી ટેક્સી મોડી આવી, એમાં થોડુંક મોડું થઈ ગયું મારે જવામાં. એટલે જોઈએ નીકળી અટાણે વાગ્યા હાથ, અને સાત વાગે નીકળ્યા. કાં કાં જઈએ તો હાલો તમને ભેગા લેતી જા અને તમે પણ હાલો. તો જ્યાં ટેક્સી આવીને તો ટેક્સીમાં બેસી જઈએ અને તમને બતાડા, તો તમે હાલો બધા ભેગા, તો તમને જોવા મળે આપણે કીના જઈએ એ. હાલો કીકોર જઈએ તો કંઈ ખબર નથી, કંઈ નક્કી નથી. હાલો તમે ભેગા આવો તો ખબર પડે રહીએ ને તમને કે કાં કાં જઈએ એ. હું અહીંયા ને ગઈ કોઈ દી, પહેલી વખત જ એ સાઈડ જા. તો હાલો આપણે બધા આખું ફેમિલી હે ને જઈએ ભેગું. અને પાછા તે કેટલે વાગે આવીએ એ કંઈ નક્કી નથી કર્યું, પણ જ્યારે ઓલું થાય ત્યારે આવતા રહી. હું અટાણે નીકળે જઈએ.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.